टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓ અંગે મોટા સમાચાર એ, જ્યાં સાબરમતી જેલમાં કેદીઓએ આતંકીઓને માર માર્યો છે. આ તરફ આતંકી ડોક્ટર અહેમદને જેલમાં માર મારવામાં આવ્યો હતો અને આતંકી અહેમદ પર બેરેકમાં હુમલો કરવામાં આવ્યો છે. રિમાન્ડ પૂર્ણ થતા અહેમદને અને સાથે જ તમામ ત્રણે ત્રણ આતંકીઓને કાલે જેલમાં લઈ જવામાં આવ્યા હતા. તો આતંકી અહેમદને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો અને સાથે સમગ્ર મામલા દ્વારા પણ પોલીસે તપાસ હાથ ધરી છે. તો આ તરફ આતંકીને જેલમાં બેરેકમાં માર મારવામાં આવ્યો છે. આ એ આતંકીઓ કે જે ગુજરાતમાં લાલચથી ત્રણ ઝડપાયા હતા અને તેમને જ્યાં આગળ રિમાન્ડ પૂર્ણ થતા ગતરોજ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. સાબરમતી જેલમાં એ કેદીઓને લઈ જવામાં આવ્યા હતા કે જ્યાં આગળ બેરેકમાં જ આતંકીઓને અન્ય કેદીઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો. આતંકી ડોક્ટર અહેમદને જેલમાં માર મારવામાં આવ્યો છે. આતંકી અહેમદ પર બેરેકમાં હુમલો કરાયો હતો અને ત્યારબાદ જે ઈજાઓ થતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. આતંકી અહેમદને વધુ સારવાર આપવામાં આવી અને સારવાર બાદ પરત જેલમાં લઈ જવામાં આવ્યા છે. જોકે હુમલો શા માટે કરવામાં આવ્યો, શું બોલાચાલી થઈ હતી, તે સમગ્ર બાબતે હવે પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તો હાલ આ ત્રણે ત્રણ આતંકીઓ કે જે જેલમાં બંધ છે અને તેમને અત્યારે આ ગતરોજ જેલમાં ધકેલવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે ટૂંક જ સમયમાં જે માહિતી પણ પોલીસ દ્વારા આપવામાં આવશે. તો સાથે અત્યારે જે આતંકી પર હુમલો થયો હતો, અન્ય કેદીઓ જ હતા બેરેકમાં રહેલા કે જેમણે આ આતંકી ડોક્ટર અહેમદ પર હુમલો કર્યો હતો.
અ, આજે સવારે સાત વાગે જ્યારે અ, જેલની અંદર હાઈ સિક્યુરિટી ઝોન જે છે તેમાંથી એક જે ફરિયાદી છે અ, અહેમદ મોઇનુદ્દીન અ, અબ્દુલ જિલાની કરીને, અ, તેની સાથે અ, ત્રણ જેટલા જે કાચા કામના કેદીઓ છે, અ, જેમાં બે મર્ડરના આરોપી છે અને એક સાબરમતી અ, પોક્સો ગુનાનો આરોપી છે, તેઓની સાથે મારપીટ થયેલાનું અ, અમારી સામે એક ફરિયાદ આવેલી છે. અ, ફરિયાદ અમને સિવિલ હોસ્પિટલમાંથી જે વર્દી લખાવી છે એના આધારે અમે ફરિયાદ લીધેલી છે. ફરિયાદના કન્ટેન્ટ એવા છે કે જે અહેમદ જિલાની અને એની સાથેના બીજા બે કે જે અ, ગઈકાલે જ એટીએસ દ્વારા અ, જેલમાં સોંપવામાં આવેલા હતા અને તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ અને એના અ, ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. તેઓને બોલાચાલી થતા જે ત્રણ જેટલા અ, જે કાચા કામના કેદીઓ છે જેલની અંદર, તેઓએ માર મારેલા છે. માર મારવામાં એમને આંખની બાજુમાં વાગેલાનું અ, જણાઈ આવેલ છે અને મૂઢ માર મારેલો છે. એટલે અ, પોલીસે આ જે ભારતીય ન્યાય સંહિતાની એકસો અઢારની કલમ મુજબની ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, બોલાચાલી બોલાચાલી કયા કારણોસર થઈ હતી તે અંગે કોઈ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે?
સાહેબ, કોના દ્વારા માર કોના દ્વારા માર મારવામાં?
જેલના અધિકારીઓ અને આ બાબતે જે ત્યાં રહેલા જે અન્ય કેદીઓ છે તેમની પૂછપરછ અત્યારે હાલ પોલીસ કરી રહી છે અને એક્ઝેક્ટ કારણ શું છે કે જેને કારણે ઝઘડો થયેલો છે તે બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
સાહેબ, આ જે બનાવ બન્યો તે સમયે અન્ય જે બી આતંકીઓ હતા તેની સાથેના, એ સાથે હતા કે કેમ?
સાહેબ, આ
અન્ય જે આરોપીઓ છે એટલે જે અહેમદની સાથેના બીજા બે સાથીઓ પણ એની સાથે જ હતા, પણ જે અહેમદ છે એની સાથે બોલાચાલી વધારે થઈ અને એની સાથે મારામારીમાં એને આંખના ભાગે જે વાગેલું છે, એટલે પ્રાથમિક સંભાવના એવી છે કે આ જે ત્રણ આરોપીઓ છે કે જેમણે માર્યું છે એમના હાથમાં વીંટી પહેરેલી હોય અને એમની વીંટી પેલાને આંખે વાગી હોય એવું અમને પ્રાથમિક રીતે મળેલું છે. ડૉક્ટરનું સર્ટિફિકેટ આવે એ આધારે કાયદાની જે ઉચિત કલમ છે એ લગાડવામાં આવશે.
સાહેબ, ત્રણેય આરોપીને માર્યા છે કે એકને જ માર્યો છે એમાં?
ઝઘડો ત્રણેય સાથે થયો હતો, પણ જે મારામારી છે એ અહેમદ જિલાની સાથે થયેલી છે.
કેટલા વાગે આસપાસનો બનાવ છે સાહેબ?
સાહેબ
સવારના સાત વાગ્યાનો આ બનાવ છે અને ત્યાર પછી જેલના કર્મચારીઓ એમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવેલા અને ત્યાર પછી એ પોલીસને વર્દી મળી અને પોલીસે કાર્યવાહી શરૂ કરેલી છે.
સાહેબ જેના દ્વારા માર મારવામાં આવ્યો છે કોણ હતા, કંઈક જાણવા?
પ્રાથમિક દ્રષ્ટિએ અમને જે પૂછપરછ કરી છે એમાં અનિલ ખુમાણ, શિવમ શર્મા અને અંકિત લોધી નામના ત્રણ જે જેલના કાચા કામના કેદીઓ છે તેમની સાથે આ મારપીટ થયેલા હોવાનું અમને માહિતી મળી છે અને પોલીસ હાલ તપાસ કરી રહી છે.
સાહેબ, દેશ વિરોધી આવું કૃત્ય કર્યું હોવાના કારણે માર માર્યો હોવાનું સામે આવ્યું છે, એવું કઈ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે ખરી કે આ ત્રણ કેદીઓને ગુસ્સો આવ્યો કે આ રીતની દેશ વિરોધી આ કાર્ય કર્યું?
પોલીસ અત્યારે જેલની વિઝિટ કરી અને તપાસ કરી રહી છે. જો આ બાબતના કોઈ વાત અમને જાણવા મળે તો અમે આપને જાણ કરીશું.
ઓકે સાહેબ, આપ છોટી સી હિન્દી में.
ઓકે સાહેબ, હિન્દીમાં.
હા હા,
સાહેબ, હિન્દી. શિવમ વર્મા ને સાહેબ, વર્મા
શિવમ વર્મા છે,
અંકિત લોઢી.
અને અંકિત લોધી.
જો કહી દઉં.